ઝઘડીયા ખાતે હઝરત પીર કયામુદ્દીન બાવા સાહેબની દરગાહના ગાદીપતિ હઝરત સૈયદ રફીકુદ્દીન બાવા સાહેબ મક્કા મદીના થઈ હજ કરીને પરત આવતા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ચિશ્તીયા કમિટી દ્વારા તેઓનું ફૂલહારથી સ્વાગત કરવા માટે ગુલપોશીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રફીકુદ્દીન બાવા સાહેબની સાથે અન્ય હાજીઓ હજ કરનાર હાજીઓનો પણ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઝઘડીયાના કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચાહકોએ બાવા સાહેબની ગુલપોશી કરી મુબારકબાદી આપી હતી. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ મહેમાનો માટે નિયાઝની વ્યવસ્થા કરવામાં આવી હતી. હઝરત સૈયદ રફીકુદ્દીન બાવા સાહેબે તમામ લોકો માટે ખૂબ જ દુઆઓ કરી હતી.